દોસ્તો, આપણે આવી ગયા છીએ દોતીવાડા ડેમમાં અને આપણે જોઈશું કે કેટલું પાણીનો આવરો છે અને કેટલું છે પાણીનું કેપેસિટી અને કેટલે આવ્યું છે પાણી. તો આપણે જોઈ લઈએ કેટલું છે. હાલમાં આપણે નીચે નીચાડામાં આવ્યા છે શોર્ટકટના રસ્તે, એટલે આપણે ઉપર જઈ અને જોઈશું કે પાણી કેટલું છે. એટલે બન્યા રહેજો વિડીયોના અંદર. અને આપણે ડાયરેક્ટ અહીંયા દોતીવાડાથી ચાલુ કર્યો છે બ્લોગ. એટલે તમે જોઈ શકો છો કે અહીંયા આપણે બારી પાસે આવી ગયા છીએ અને તમને બતાવી દઉં કે કેટલા લોકો નીચે નાવે છે અને કેટલા લોકો રીલો બનાવી છે. આપણે સવાર સવાર દોસ્તો, આ છે બારીઓ, તમે જોઈ શકો છો. અને હજી બારીઓ ખુલી નથી, કેમ કે પાણી હજી ભરણું નથી. હજી 25થી 30% જે ભરણું છે. તમે જોઈ શકો છો કે લોકો અહીંયા રીલ પણ બનાવી રહ્યા છે. અને આ જગ્યાએ જે ઘણા લોકો અહીંયા જમીન માપેલી છે, કેમ કે જે ઝરણું પડી રહ્યું છે ત્યાં આગળ બહુ લપસણું છે અને મનાઈ છે ત્યાં આગળ જવાની, તો એ લોકો ત્યાં આગળ જાય છે અને લપસાઈ લપસાઈને પડે છે અને રીલો બનાવી છે ઇન્સ્ટામાં ફેમસ થવા માટે, યુટ્યુબમાં ફેમસ થવા માટે. અને પેલી સાઈડ લોકો જે મચ્છીઓ જે નાખવા પકડવા માટે જે ઓકળા નાખી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આ છે તમે જોઈ શકો ઝરણું. અને આ છે આપણે હવે ઉપર જવાનું છે, ઉપર કેટલું છે પાણીનું આવરો અને કેટલા આવ્યું છે પાણી, એટલે બન્યા રહેજો બ્લોગના અંદર. અને આપણે આવી રીતે કન્ટિન્યુ બ્લોગ આવતા રહેશે ને બહુ દિવસ બાદ આવ્યો છે બ્લોગ, એટલે સપોર્ટ કરતા રહેજો. આજે દોતીવાડાના અંદર આપણે મુલાકાત લીધી છે. એટલે હજી બારીઓનો સંભાવના તમે જોઈ શકો કે જ્યારે ડેમ ભરાય ત્યારે આવશે. તો આપણે હવે ઉપર જઈએ. આ જુઓ ખાલે બે કાંઠે લહેરનો નજારો તમે જોઈ શકો છો. અને આ છે બારીઓનો નજારો. એટલે આપણે ઉપર જશું, કેટલો આવરો છે કેટલો નથી, મળીશું ઉપર જઈને. અને અહીંયા મકઈવાળા પણ આવી ગયા છે. તો દોસ્તો, આપણે જઈએ છીએ ઉપર અને ઉપરનો નજારો બતાવીએ કે કેટલે પાણી આવ્યું છે. સીડીઓમાં ચડવાનું ભાઈ બહુ ફાફા પડી.
તો વાત કરીએ જે દિવસે જે ડેમ ભરાઈ જાય છે તે દિવસે જે દરવાજા ખોલવામાં આવે ત્યારે આ જગ્યાઓ પેક દેખાતી હોય છે. અને હવે આપણે આવી ગયા છે ઉપર. તમે જે સીધો રસ્તો જોઈ શકો છો કે પેલી સાઈડથી રસ્તામાં આવે છે અને આપણે જે શોર્ટકટ પકડીને ડાયરેક્ટ આવ્યા હતા ઉપર. અને બધા લોકો યુટ્યુબરો કહેતા હતા અને સોશિયલ મીડિયામાં વાતો થતી હતી કે ડેમ તો ભરાઈ ગયો છે ને આમ છે ને તેમ છે ને, પછી અમે જોયું તારા તો ડેમ તો હાવ કે ખાલે ખમ હતો. કે જ્યારે ઉપરવાસમાં ભારે વરસાદ પડે ત્યારે જે પાણીની આવક વધે છે ને એ ટાઈમે જે દોતીવાડાનો ડેમ જે ભરાય છે. ત્યાર પછી અમે જોયું ત્યારે જે ત્રણ ધોબલા બાકી હતા ને એક ધોબલો થોડો ડૂબાયેલો હતો. અમે વિચાર્યું હવાર હવારમાં વિચાર્યું હતું કે ડેમ થોડો ભરાઈ ગયો હશે, ત્યાં આગળ પબ્લિક પણ હશે. ત્યારે અમે હવારમાં જોયું ત્યારે અમુક થોડા ઘણા આવેલા હતા. ઘણા લોકો કોમેન્ટો કરતા કે ભાઈ દોતીવાડાની અપડેટ લાવો, અપડેટ લાવો, પણ આ જોઈ લો અપડેટ. અમે જોવા જઈએ ત્યારે 575 જેટલા આવ્યો હતો અને પાણીની આવક 2500 થી 3000 હતી. ત્યાર પછી અમે આટલું પાણી જોયું ને આટલી આવક જોઈ ત્યારે અમારે મૂડ ના રહ્યું, એટલે પછી પાછા ઘરે આવ્યા હતા.